મનોજ કુમાર ભીખાભાઈ, ગામ ધારેસણા, દહેગામ તાલુકો.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી મોટા ભાઈ?
મારા છોકરા હતા નહીં, પંદર વર્ષે છોકરો બાબો આપ્યો માતાજી મા મેલડી.
લગ્નના કેટલો સમય થયો?
પંદર વર્ષ.
કોઈ સંતાન જ નહોતું?
કોઈ સંતાન નતું.
બરાબર. પછી તમે કોને પ્રાર્થના કરી હતી?
મેં ખૂંખાર મેલડી માનો પ્રાર્થના કરેલી
બરાબર. અને શેના માટે પ્રાર્થના કરી હતી?
કે મારા બાબો એક આપો અને મારે અમારું વાંઝપણું દૂર થાય એમ.
બરાબર. તો માતાજીએ તમારી અરજી સાંભળી અને પંદર વર્ષે દીકરો આપ્યો.
અમારી અરજી સાંભળી બાબો દીકરો આપ્યો.
બરાબર. અને કઈ રીતના માનતા રાખી? ઘરે બેઠા કે અહીંયા રૂબરૂમાં આવીને માનતા રાખી હતી?
ના, એ મારા બેન એકવાર અહીંયા લાયેલા બતાવવા કે આ આ માતા.
બરોબર. એટલે તમે એક જ વખત પે- પહેલી વાર આવ્યા હતા અને પ્રાર્થના કરીને ગયા હતા માતાજીને?
હા, એક એક જ વાર આવેલો, પ્રાર્થના કરી દો, પ્રાર્થના કરી હતી અને બે ત્રણ રવિવાર પણ ભરેલા મારી બેનના કહેવા મુજબ.
બરોબર. તમારા બેનના કહેવાથી તમે બે ત્રણ રવિવાર ભર્યા.
હા, મારી બેન.
બરાબર. અને માતાજી દીકરો આપ્યો.
હા.
તો પંદર વર્ષમાં તમે બીજી કોઈ જગ્યાએ ગયા છો, દવાખાને ગયા છો?
હા, બધી જગ્યાએ ગયેલો પણ કોઈ હા, સફળતા
કોઈ જગ્યાએ સફળતા ના મળી. અને માડીને ખાલી અહીંયા એક વખ- વખત તમારા બેનના કહેવાથી આવ્યા, પ્રાર્થના કરી અને માતાજી દીકરો આપ્યો.
એક જ. હા, સાધીન.
એટલે આજે માનતા પૂરી કરવા, નામકરણ કરવા માટે આવ્યા.
હા હા, નામ કરો.
રામ રામ.